હે બીજા રે બીજા માંગડિયા રે વરતાય રે. હે બીજા માંગળ છે નાત દાન દેવાય રે. હે બીજા માંગળ ગાયોના દાન દેવાય રે. હે દાન દેશે ગામા પર ગામના ભાઈઓ રે. હે લેખે જાશે બટુક ભોજન ને લાભાત રે. હે આમા કરે બીજા મંગળ પૂરા થાય રે.
સાંભળી જાઓ, અત્યારે અમારા ચનાડ ભાઈઓ પબ્લિકની અંદર વેઠ ઉઘરાવવા માટે આવે છે. આ મંગળિયાની અંદર જે કાંઈ વેઠ ઉઘરાવશે તે અમારું મંડળ લઈ જાય છે અને તમામ રૂપિયા અમે બટુક ભોજનની અંદર વાપરી છીએ. તો ખાલી આ બે પાત્રને માન આપી, કાકા ભત્રીજાની જોડી છે, એને માન આપી અમારા મંડળના ઊંચામાં ઊંચા પાત્ર આ બે છે. કારણ કે સારા પાત્ર બધાય લઈએ, આવું પાત્ર કોઈ પહેરવા રાજી નથી. તો આ પાત્રની કદર કરી ખાલી એની વેઠમાં 10 રૂપિયા નાખજો, તે પૈસા અમે લઈ જાશું અને તમામ રૂપિયા અમે બટુક ભોજનની અંદર વાપરવામાં આવશે. એક વિચાર કરજો, એ પોતાના પેટ માટે થઈ નહીં અને ગાયું માટે થઈ આજ આને વેશ ધારણ કર્યો છે, એના પાત્રની કિંમત કરજો મારો બાપલિયો.
હે ચાલો રે સખીઓ, હે સામળિયો વરજો વજાય રે. હે ચાલો રે સખીઓ, સામળિયો વરજો વજાય રે. આયવા રે આયવા સુધર્મી કો રાજાના કુમાર રે. હે મય રામા પિતા મંગળ વરતાય રે.
હે ત્રીજા મંગળ સે નાચ દાન દેવાયા રે. ત્રીજા મંગળ સો નાના દાન દેવાયા રે. હે દાના દેશે ગામા પર ગામના ભાઈઓ બહેનો રે. હે લેખે દાસે બટુકા ભોજન ને લાભાર્થ રે.
Bye bye.
હે આમાં કરે વેદા મંગળ પૂરા થાય રે.
એ ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારીઓ મેલાવો, એ વીરો મારો જગમગ જગમગ થાય.
એ આખી ગરવી રે ગુજરાતમાં વીરો મારો ફરવાને જાય. પડખે બેઠા ભાભી પૂછે ગાડી કઈ રે કહેવાય. એ તારા ગામમાં ના જોઈ, તારા મલકમાં ના જોઈ, તારા ગામમાં ના જોઈ, તારા મલકમાં ના જોઈ, કે તારી માં, કે તારી માં, તારી માં ફોર્ચ્યુનર કહેવાય. હે વીરને ઝરી ભરેલા ભરેલા ભરેલા, હે વીરને ઝરી ભરેલા સાફારે, વીરને જોટાણી બંધો. હે વીરને તરવાલે તન ફૂમકારે, વીરને રૂમાલે રતન. હે વીરને જરી ભરેલા ભરેલા ભરેલા, વીરને જરી ભરેલા સાફારે, વીરને જોટાણી બંધો.
બસ
ઉઈ જો
હા, લોભણી ના કાંઈક ખાવાનું તો દિયો.
નચ્યું તારે.
જો રોયો મારું દીકરું.
એટલે એ દૂધ લાવ્યો, દૂધ પાને,
ધરા ખવાર દે ને થોડી.
નકર માવો ખબર દે.
અને છોકરાને જ દઈ લઈને
તું હું કામ ખાઈ ગયો પણ?
છોકરો કેનો? છોકરું કેનું?
છોકરો એનો છે.
હા
તો હમણાં કે મારો દીકરો તું નથી કહેતી હમણાં?
હા, દિયો બાપા થોડુંક. હા, એલા એ એમ ડોકું ભાંગી જાય. એલા તમારા છોકરાઓની તો આમ નથી કરતા.
એ તમે હા જય હો
હુરાવી દે પેલા, ખાઈ લે આપણે.
અમાસ્તર.
હુરાવી.
એલા એ તમારા વાસણ લેવા છો તમે નોખા?
આ શું છે? આ તમારા છે
આ
એ જમી લો, પ્રેમની થાળી આપે છે તમને, પ્રેમથી થાળી જમાડે છે તમને.
તમારા વાસણ નોખા રાખજો બાપા. જમો.
એટલે. હે
એ તમે જમવા
હા
એ પધારો મારા વીર રે,
જીજી જીજી
એ મારા પ્રેમની થાળી.
જમો
જમો બાપ જમો.
જમો,
એ તમે જમવા એ પધારો મારા વીર રે, એ મારા પ્રેમની થાળી.
ખાઓ. બીજા કડા કીધું ના ભૂખાય છે, ખાઓ.
એ પંખીડા
એ છોકરાનું દૂધ પીમાં, છોકરાનું દૂધ પીવાય?
છોકરો મારો હે, મને અડી એટલે આવી ગયું.
એટલે એને પા, એને ભૂખો થયો છે. તમે આ ગાંઠિયા તો ખવારો ખાવ છો?
હું તો હુઈ ગયો છે, ભલે ઘડી હું તો.
ભાઈ એને હુવા દ્યો, ખાઈ લ્યો.
અરે ખા,
એ પાછા એ ખાતા ખાતા પાછા તમે સાવજો, નકરું એમને માગી ધરાક ખાઈ જતા નહીં ક્યાંક. આ સાવજો બાપા.
તું ખાઈ લેને, તને ખાવા આપ્યું છે, તું ખાઈ લેને.
હાલે જગા અહીંયા હાલ, મારો દીકરો હાલ ખવડાવું.
વીરા મારે મારા તે વીરની આ પોપટ સારખી બોલી, એ પંખી પ્યારા લાગે માણારા.
અહં લાગે. બા હાલો બાપા, હાલો હવે
હાલ રાહુલ સેજ રિપીટ દે. હાલ
હાલ.
ચંદ્રાસ અને વિષયાના લગ્ન થતા હોય, મંડપની અંદર ચોથું મંગળિયું વર્તાવું હોય તો કેવી રીતે વર્તાવાય?
ચોથા ચોથા અને મંગળિયા તાયો રે. એની શોભાયું ગણેરી
એ આવા ચોથા ચોથા એ મંગલિયા વરતાય રે, આ શોભારે એ ગણેરી હા.
ઓને ચોથે મંગલ, ચોથે મંગલ, ચોથે મંગલ આજી સેનાતે નાનો દેવાયો રે. એની શોભાયું ગણેરી હો.
ઓજી કન્યા કેરા
હે ધાનો હે દેવાય રે.
એની શોભાયો ગણેરી હોય. ઓને બેરી બાને માનવે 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 આજી ફૂલડા કેરી
ઓરમો
થાય રે. એની શોભાયું ગણેરી ઓ ઓ ઓ ઓ.
હાલો, અમે જાય છીએ હો બાપા. એ છોકરો હવે મારો ઠાયકો હે, મને જવા દ્યો બાપા.
એ પેલા ખાઈ લે પેલા ધરાઈને, પછી તમને ખાવા જડે ન જડે.
એ ભાઈલા, હા, ગાગીના આશીર્વાદ દઈ દે હાલ.
એટલે એ આ છોકરો રોવે છે એની માને બોલાય.
ના ના, ગાગીના આશીર્વાદ દેતા જાય કા ખવડાવ્યું છે બાપા. તો તમે મૂક્યા ક્યાં તમારા બાપાને ખોટ દે.
દીકરી રમતી દાદાને આંગણીએ જો.
હા,
દીકરી મારી શું છે તારો વાંક જો, તને શું કામે વરાવે જો ને સાસરે, તારી સાસરિયાની સમસાણો આવી આંગણે આંગણે. કા મારી દીકરી, તને દુઃખ પડે ને તો અમારા કુબે આવતી રહેજે. હા, અને આમ નો રે મારો ભૈલા.
અરે જો, તને નો ખબર હોય, તાર તું તો હજી નવી હવી હો, તાર હાહુ કેવા હોય કેવા ન હોય અમને તો ખબર છે.
કેવા હે ખબર હોય ને.
તાર હાહુ રહ્યા ને
આમ નો રે મારો ભૈલો.
ઉટાટના પીઠની છે. આવતી રહેજે તું તાર આપણા કુબે.
હવે જાઓ તમે, આ તમારા આ ઠોઈસરા લેતા જાઓ.
અલે લઈ લે ભાઈલા, લઈ લે.
આ એક કડીક આવી પડે ને. ઓ બેના રે એ સાસરીએ જોજો પાપડ ના ભીજાય. અરે દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરી રે જાય દોયરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. ઓ બેના રે, એ સાસરીએ જાતા જોજો પાપડ ના ભીજાય.
હા ચંદ્રહાસ.
બોલ વિસિયા.
અત્યારે આપણા લગ્ન થયા તો પ્રેમની બે વાતો કરી.
હા વિસિયા.
બેસજો હો, હજી મેન કોમેડી તો અમારી બાકી છે.
યાર હૈયાના તમે આપ છો મારા, યાર હૈયાના તમે આપ છો મારા પ્યારા પ્રાણ આધાર હો, પ્યારા પ્યારા પ્રાણ આધાર.
સુંદર નારી પ્રીતમ પ્યારી, સુંદર નારી પ્રીતમ પ્યારી, પ્યારી વસો દિલમાં ઓ પ્યારી, પ્યારી વસો દિલમાં.
એ તમારા વિના ભોજન સુના, તમારા વિના ભોજન હાવ સુના.
હા વિસિયા.
તમારા વિના ભોજન સુના, એ એકલા કેમ જવાય હો પ્યારા, એકલા કેમ જવાય.
આપ વિનાની સુની વનરાયો, આપ વિનાની સુની વનરાયો, એકલો કેમ ભરાય ઓ પ્યારી, એકલો કેમ ભરાય.
આ તમારા વિના મહેલ સુના, તમારા વિના મહેલ સુના, એકલા કેમ રેવાય હો પ્યારા, એ એકલા કેમ રેવાય.
આપ
વિનાના સુના હે ડોળા, હાય આપ વિનાના સુના હે ડોળા. એકલું કે મજવા ઓ પ્યારી, એકલું કે મજુલા.
એ હાર હૈયાના આપ છો મારા તમે, એ તમે હાર હૈયાના આપ છો મારા પ્યારા પ્રાણ આધાર હો, પ્યારા પ્યારા પ્રાણ આધાર.
હાય સુંદર નારી, એ સુંદર નારી, પ્રીતમ પ્યારી, ઓ પ્યારી પ્યારી વસો દિલમાં, હો પ્યારી, હે પ્યારી વસો દિલમાં.